aaje vishv mahila divas nimite ma Ashapura news ચેનલે વ્યક્તિ વિશેષમાં એક એવા મુસ્લિમ મહિલા દિવ્યાંગ શિક્ષિકાની ખાસ મુલાકાત કે જેમણે જીવનમાં અનેક સંઘર્ષો કરીને ઉચ્ચ શિક્ષણ મેળવીને શિક્ષિકા બન્યા છે.
aaje vishv mahila divas nimite ma Ashapura news ચેનલમાં વ્યક્તિ વિશેષમાં એક એવા મુસ્લિમ મહિલા દિવ્યાંગ શિક્ષિકાની ખાસ મુલાકાત કે જેમણે જીવનમાં અનેક સંઘર્ષો કરીને ઉચ્ચ શિક્ષણ મેળવીને શિક્ષિકા બન્યા છે. મહિલા ધારે તો શું ન કરી શકે? વાત છે માંડવી તાલુકાના છેવાડાના ગોધરા ગામની કે ગામના એકમાત્ર મુસ્લિમ મહિલા શિક્ષિકાની, જેમની પાસેથી ઘણા વિદ્યાર્થીઓએ ઊંચું શિક્ષણ મેળવ્યું અને જીવનમાં ઊંચાઈના શિખરો સર કર્યા. મહિલા સશક્તિકરણનું સાચું ઉદાહરણ અને કર્તવ્યનિષ્ઠા એવા માંડવી તાલુકાના ગોધરા ગામના એકમાત્ર મુસ્લિમ મહિલા શિક્ષિકા, જેમણે બેટી પઢાઓ બેટી બચાવોના સૂત્રને ખરા અર્થમાં સાર્થક કર્યું છે. તેમની સાથે જોઈએ ખાસ મુલાકાત.
નમસ્કાર દર્શક મિત્રો, Maa Ashapura News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિશ્વ મહિલા દિવસ છે. ઘણી મહિલાઓનો આપણે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં આપણે જોયું હશે એમનું કેવું રહ્યું મહત્ત્વ. તો આજે આપણે વાત કરીશું છેવાડાના ગામડાની, જે કે એક એવા મહિલા છે જેમણે જીવનમાં અનેક સંઘર્ષ કરી અને શિક્ષિકા બન્યા છે અને તેમનું આપણે ઇન્ટરવ્યૂ લેશું, ખાસ મુલાકાત કરીશું. એમની પાસેથી આપણે જાણીશું કે પોતે એક મુસ્લિમ સમાજમાંથી આવે છે અને ઘણા બધા એવા વિદ્યાર્થીઓને તેમણે શિક્ષણ આપ્યું છે. આજે જીવનના ઊંચા શિખરો સર કર્યા છે. એવા આપણે આજે મળીશું શિક્ષક ગોધરા ગામના, માંડવી તાલુકાના અંતરિયાળ ગામડાના શિક્ષિકા બેન હસીનાબેન સાથે આપણે મુલાકાત કરીશું. બેન, આપણું નાનપણ કેવી રીતે વીત્યું અને આપનું નામ આપણા દર્શક મિત્રોને જણાવો અને કેવી રીતે સંઘર્ષ કરી અને આપ આગળ વધ્યા?
ભાઈ સાહેબ, મારું નામ અલિયાણી હસીનાબાનુ અલી મહમદ છે. અમે જ્ઞાતિના મુસલમાન મેમણ છીએ અને હું ગોધરાની જ છું અને ગોધરા શાળામાં જ ભણી છું અને અત્યારે પણ ગોધરામાં જ સર્વિસ બજાવું છું.
બેન, ખાસ કરીને અભ્યાસ ક્યાં કર્યો અને કેવી રીતે આપ આગળ વધ્યા અને એ અરસો કેવો રહ્યો?
ભાઈ, મારા અભ્યાસકાળની વાત કરું તો એ સમયનો યુગ એક એવો સમય હતો કે માત્ર અમે નહીં, સમગ્ર અછત અને અભાવનું સામ્રાજ્ય હતું. મેં ઈસવીસન 1986 ઓક્ટોબર મહિનાથી નોકરી કરી. એનાથી પહેલાંના 10 વર્ષ એટલે કે 1974થી કરી અને 1984 સુધી ગોધરા શાળાની જ હાઈસ્કૂલ અને પ્રાથમિકમાં મેં અભ્યાસ કર્યો છે.
બેન, એ અરસો કેવો રહ્યો? સંઘર્ષમય જીવન હતું, લોકોનો ત્યારે અભ્યાસ પ્રત્યેનો એટલો મહત્ત્વ નહોતો, એ અરસામાં આપ આગળ કેવી રીતે વધ્યા?
ભાઈ, સૌપ્રથમ તો હું વાત કરું તો હું બંને પગે વિકલાંગ હતી અને 7 વર્ષ થઈ ગયા ત્યાં સુધી હું ચાલી પણ નહોતી શકતી. જ્યારે જિંદગીનું 8મું વર્ષ શરૂ થયું ત્યારે હું બે ઘોડીથી ચાલવા લાગી. એ વખતે મારા મમ્મી મને કાખમાં તેડી અને સ્કૂલ મૂકી આવતા. કહેવાય છે ને કે જીવન ઘડતરમાં મા બાપનો ફાળો મહત્ત્વનો હોય છે. મારા માવિત્રો ખૂબ ગરીબ હતા. અમે ભાડાના મકાનમાં રહેતા હતા. કહેવત છે ને કે ગામમાં ઘર નહીં અને સીમમાં ખેતર નહીં. અમારી પાસે કાંઈ નહોતું, પણ મારા માવિત્રોની એક હોંસલા અફજાઈ હતી જે મને, હું એક અપંગ હતી છતાં પણ જાણી લો કે માટીના એક પિંડમાંથી માનવીનું સર્જન કર્યું અને મને ભણવા માટેની એક પ્રેરણા પૂરી પૂરી પાડી અને હું શિક્ષક બની ત્યાં સુધી હાર્યા અને થાક્યા વગર એમણે મારી હોંસલા અફજાઈ કરી.
બેને એક સરસ મજાની વાત કરી કે મા બાપનો પૂરેપૂરો સહયોગ રહ્યો અને મા બાપે મહેનત કરી અને ભણવા માટે બેનને વધુ આગળ કર્યું. ત્યારે હવે આપણે બેન પાસેથી એક જાણીશું કે આપ અભ્યાસ દરમિયાન કેવો અનુભવ આપને રહ્યો હતો અને કેટલા ધોરણ સુધી અભ્યાસ કર્યા બાદ આપ શિક્ષિકા બન્યા?
ભાઈ, મારા ઉપર કુદરતની કૃપા હતી અને માવિત્રોના આશીર્વાદ હતા. કહેવાય છે ને કે કુદરત કાંઈક અધુરાશ મૂકે છે તો કંઈક આપી પણ દે છે. એમ હું શિક્ષણ ક્ષેત્રે બહુ તેજસ્વી હતી. જાણે એક કબજો જ કરી લીધો હતો કે પહેલો નંબર તો મને જ લેવાનો. હું ચાલી નહોતી શકતી છતાં પણ ભણવામાં બહુ હોશિયાર હતી, એટલે હું મારા દરેક ગુરુજનોની પણ ખૂબ જ લાગણીપાત્ર હતી. પ્રાથમિક શાળામાં થોડી ઘણી જે મોનિટર પ્રથા હતી ને, તો સાહેબો મને જ મોનિટર બનાવે અને મારા હરજી સાહેબ અને મારા રામી સાહેબ હતા ને, એ મને કહેતા કે હસીના, તું ટીચર જ બનજે, કારણ કે અત્યારથી તારી જે છાપ છે એ ભણાવવા માટેની સારી છે અને ટૂંકા ટર્મમાં લાંબા ખર્ચા વગર શિક્ષક બનવું આસાન છે. એટલે ત્યારથી મારા મનમાં એમ જ હતું કે હા, હું શિક્ષક બનીશ અને કુદરતે પણ મારા ઉપર કૃપા કરી મારું સપનું પૂરું થયું.
ખાસ કરીને દર્શક મિત્રો, જોવા જઈએ તો ગોધરા ગામ એક અંતરિયાળ ગામડું છે અને આ ગામડાની આપણે વાત કરીએ તો એક સમય એવો હતો કે માંડવી તાલુકામાં શિક્ષણ આપતી સંસ્થાઓ ઓછી હતી, ત્યારે ગોધરા ગામનું નામ હતું અને એ ગામના શિક્ષિકા બન્યા છે, ગામમાં જ શિક્ષણ આપે છે. તો બેન, એ અરસા દરમિયાન તમે કેટલા ધોરણ સુધી અભ્યાસ કર્યો અને કોને ગુરુ માનો છો અને કેવો સમયકાળ રહ્યો?
ભાઈ, મારા ગુરુજનો આજે પણ મારા સંપર્કમાં છે એ મારી ખુશનસીબી છે. કારણ કે અત્યારે ગોધરા ગામમાં પણ મારા એક ગુરુજી છે હરજી સાહેબ. મારા કેટલાક ગુરુજનો નિવૃત્તિ પછી પણ ગુજરાતમાં રહે છે. ઈદ, હોળી, દિવાળી, ગુરુ પૂર્ણિમા એવા પ્રસંગોએ હું એમને ફોનથી યાદ કરું છું. એ લોકો બહુ ખુશી અનુભવે છે અને મને આશીર્વાદ પાઠવે છે, એટલે મને બહુ ખુશી થાય છે. અને પાછી હું પણ શિક્ષિકા બનીને એટલે મેં મહેસૂસ કર્યું કે શિક્ષક સૌથી સમૃદ્ધ એટલે જ હોય છે કે વિદ્યાર્થી રૂપી વિવિધ રત્નોની મૂડી શિક્ષક પાસે હોય છે. એટલે હું આજે પણ મારા ગુરુજનોનો આદર કરું છું અને એ આદર હું પામું પણ છું, કારણ કે મારા ઘણા વિદ્યાર્થીઓ મારો પણ આદર કરે છે. જે સંઘર્ષો કે અછત હતી ને એ હું ભૂલી ગઈ. એ વખતે બહુ અછત હતી. માની લો કે હું ચીમની ઉપર ભણી છું, દીવાના અજવાળે ભણી છું. એસએસસી પછી પીટીસી કરવા ગઈ, એ વખતે પણ મારા ઘરમાં લાઇટની સગવડ નહોતી, એટલે મારા બાપુજી એક પેટ્રોમેક્સનો મેળ કરી આવતા અને એ પેટ્રોમેક્સમાં મોડી મોડી હવા પૂરે અને હું ભણતી. અને એ સમય દરમિયાન મેં પીટીસી કર્યું અને પીટીસી પાસ કર્યું અને તરત જ મને ગોધરામાં નોકરી મળી ગઈ.
બેન, ખાસ કરીને કોણ કોણ તમારી સાથે એ અભ્યાસ દરમિયાન તમારા મિત્રો હતા અને અભ્યાસ દરમિયાન શિક્ષકો સાથેનો કેવો અનુભવ રહ્યો?
મારા ગુરુજનો મને બહુ સ્નેહ કરતા, કારણ કે ભણવામાં ક્યાં પણ મારી કચાશ નહોતી રહેતી. અને વાત કરું મારી બેનપણીઓની તો ભાઈ હું બે ઘોડીથી હાલતી હતી, એટલે મારી બે બેનપણીઓ હતી ભાનુશાલી, એ મારા ચોપડા ઉપાડી હાલે, કારણ કે મારા બંને હાથ તો ઘોડીથી રોકાયેલો હોય. અને એ બેનને તમે આજે પણ ઓળખતા હશો, રસ્તામાં વાડી આવે છે અહીંયા રાધાબાઈ દયાળજી ભાનુશાળી ફાર્મ છે ને, એમાં જે સીતાબેન છે ને એ મારા બાળપણના સખી હતા, મારા ચોપડા ઉપાડવામાં મદદ કરતા.
બેન, ખાસ કરીને આપણે વાત કરીએ તો હાલમાં તમે ગોધરા પ્રાથમિક શાળામાં પણ તમે જે ફરજ બજાવી ગયા છો તો એ અરસો કેવો રહ્યો?
ગોધરા શાળામાં મેં સળંગ 30 વર્ષ અને 4 માસ સુધી સર્વિસ કરી. મારો અરસો બહુ સરસ રહ્યો, કારણ કે હું નોકરીના પહેલા દિવસે આવી તો જે આચાર્ય સાહેબ હતા શ્રી લખુભારતી ગોસ્વામી, એ મારા બાપુજીના પણ શિક્ષક હતા. અને હું જેવી આવી એવી તરત જ કીધું, બીજા મારા એક ગુરુજી હતા બેન નર્મદાબેન, જેમની પાસે હું ભણી પણ હતી અને હું નોકરી આવી ત્યારે પણ એ બેન હતા. એટલે સાહેબે બહુ ખુશીની લાગણી અનુભવી કે બેન, કચ્છીમાં કીધું, બેન પાંજી છોરી તો ભણીને પાછી પાવટે પજી આવી. એટલે એ શબ્દો હજી પણ મારા કાનમાં ગુંજે છે.
ખાસ કરીને દર્શક મિત્રો, સળંગ 30 વર્ષ સુધી એક શાળામાં ફરજ બજાવી એ મોટી વાત કહેવાય. કારણ કે આજે આપણે જોઈએ છીએ ઘણા એવા શિક્ષકો હોય છે શાળાઓમાં ફરજ બજાવે પણ એમની અમુક એવા કારણોસર ઘણીવાર બદલી પણ થતી હોય છે. તો 30 વર્ષ સુધી સળંગ એક જ શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવી એ ગામનું ગૌરવ કહેવાય, ગામ માટે પણ એક મહત્ત્વની વાત કહેવાય. હવે આપણે બેન પાસેથી એ જાણીશું કે એ અરસા દરમિયાન તમારા પ્રાથમિક શાળામાં જ્યારે તમે ફરજ બજાવતા ત્યારે તમારી સાથે કેવા વિદ્યાર્થીઓ નો અનુભવ રહ્યો?
ભાઈ, શિક્ષણ જગતનો તો મારો અનુભવ બહુ ખૂબ જ યાદગાર અને અનુભવ છે. હું જિંદગીમાં ક્યારેય પણ નહીં વિસરી શકું, કારણ કે હું ગામની દીકરી હતી ને, એટલે કોઈક માસી કહેતા, કોઈક ફોઈ કહેતા અને એમ પણ કહેતા કે હી બેન એ તો અસાંજા સગા આહિન. એટલે મને ખુશી છે કે મારા વિદ્યાર્થીઓ મને ખાલી એક ભણવાના શિક્ષક તરીકે નહીં પણ પરિવારના એક સભ્ય તરીકે ચાહના આપી છે. એટલે મારો અનુભવ તો ખૂબ જ સુખદ અને સોનેરી છે.
બેન, ખાસ કરીને પ્રાથમિક શાળામાં ગોધરામાં તમે જ્યારે ફરજ બજાવતા ત્યારે તમારી આગળ કેટલા વિદ્યાર્થી ભણી ગયા અને હાલમાં કઈ પોસ્ટ ઉપર તેઓ ફરજ બજાવે છે?
ભાઈ, મારા વિદ્યાર્થીઓની વાત કરું તો તમે પણ મારા વિદ્યાર્થી છો, તમે પણ મારા પ્રેમાળ અને બહુ કયાગ્રા વિદ્યાર્થીઓ હતા. એવા જ આમ તો લિસ્ટ બહુ લાંબુ છે, પણ તે છતાં હું બે ચાર વિદ્યાર્થીઓના નામ આપીશ, કારણ કે આ 33 વર્ષના શિક્ષણ જગતમાં મારી પાસે આવી સમૃદ્ધ મૂડી ઘણી છે. અત્યારે જ મારી સાથે કામ કરે છે મારા નવભા ઝાલા છે. નવભા, જરાક મોઢું દેખાડો. અને બીજા અમિત ઘોસર, રાહુલ છેડા, અહીંયા જ અત્યારે મારા એક બીજા ખૂબ જ પ્રેમાળ વિદ્યાર્થી કે આજે પણ મને મળે તો આંખમાં અશ્રુની ધારા આવી જાય એવા દીપક બદ્રા, એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જે મને ખૂબ જ પ્રેમ કરે છે. અને આમ પણ હું ગામની છું એટલે નાનકડા રિક્ષાવાળાથી કરી કે દૂધવાળાથી કરી તમામ ક્ષેત્રમાં મારા વિદ્યાર્થીઓ મને ખૂબ જ લાગણી અને આદરની ભાવનાથી બોલાવે છે. એ મારા માટે ખૂબ જ આનંદની વાત છે. સાટી રજાકભાઈ, કન્નડ પ્રવીણભાઈ એ પણ મારા વિદ્યાર્થીઓ છે અને મારા શિક્ષકો છે. એટલે મને ખુશી થાય છે કે મારી સાથે કામ કરનારા મારા વિદ્યાર્થીઓ અત્યારે પરિવારની જેમ શિક્ષકો બનીને જ મારી સાથે સર્વિસ કરી રહ્યા છે.
દર્શક મિત્રો, એક વાત તમને જરૂર કહીશ કે હું પોતે હસીનાબેન પાસે ભણેલો અને એ અરસામાં બેન છે ને બહુ કડક હતા. અમને અમારી ધોલાઈ કરી નાખતા. કોઈ પણ અમે કોઈ વિદ્યાર્થી કાંઈ પણ મજાક મસ્તી કે કરે ને તો બેન કડક વલણ અપનાવતા. જ્યારે આજે હવેનો સમય શિક્ષણ જગતમાં ઉલટું છે. કોઈ શિક્ષક જો વિદ્યાર્થીને મારે ને તો ડાયરેક્ટ વિદ્યાર્થીના વાલી શિક્ષક ઉપર ચડી આવે. આજે એ સમય છે. તો એ અરસો એવો હતો કે કોઈ અમે બેન અમને મારપીટ કરતા ને તો કોઈ અમે વિદ્યાર્થી વાલી અમારા વાલીઓને કહેતા નહીં કે બેને આજે અમને મારપીટ કરી છે કે, કારણ કે એ સમય એવો હતો અને સાચું શિક્ષણ મળતું. અને હવે આપણે બેન પાસે, બેને ગોધરા પ્રાથમિક શાળામાં 30 વર્ષ સુધી ફરજ બજાવી. હાલમાં તેઓ અંતરિયાળ ગામનો જ વિસ્તાર છે અહીંયા ફરજ બજાવે છે. તો અહીંયાનું એ પસંદગી કેમ ઉતારી એ વિશે આપણે બેન પાસેથી જાણીએ.
ભાઈ, 30 વર્ષની નોકરી પછી મને એવું લાગ્યું કે ગામના ખોળામાં તો ખુશી મેળવી લીધી, પણ જરાક ગામથી બહાર પગ માંડું, ખબર પડે કે થોડોક અનુભવ થાય કે જીવનના કેટલા પાસા છે, વાડી વિસ્તારના લોકોની, બાળકોની ભણવાની સ્ટાઇલ, જિંદગી કેવી છે. એટલે આમ મેં મારી સ્વેચ્છાએ બદલી કરાવી અને અત્યારે હું 2 વર્ષ પૂરા થયા, ત્રીજું વર્ષ ચાલે છે. હું ગોધરાથી 3 કિલોમીટર દૂર દલાણવાડી પ્રાથમિક શાળામાં ફરજ બજાવું છું. નાની સ્કૂલ છે પણ ખૂબ શાંતિમય, સુંદર અને શાંત માહોલની વચ્ચે કામ કરવાની ખૂબ મજા આવે છે.
બેન, ખાસ કરીને આપ વાડી વિસ્તારમાં ફરજ બજાવો છો, કયા ધોરણમાં તમે વિદ્યાર્થીઓને ભણાવો છો? અને મારા અંદાજ મુજબ ઘણા એવા વાલીઓ હશે જે બાળકોના તમારી આગળ ભણી ગયા હશે, અને એમને એ કેટલા વિદ્યાર્થીઓ તમારી આગળ ભણે છે?
ભાઈ, અત્યારે જે શાળાના વિદ્યાર્થીઓ છે ને એ સૌથી પહેલું તો એમ જ કે અમે પણ બેન પાસે ભણ્યા છીએ અને ભણીએ છીએ અને અમારા પપ્પા પણ બેન પાસે ભણ્યા છે. એટલે વાડી વિસ્તારની પણ બીજી પેઢી મારી પાસે ચાલુ છે. હાલમાં મારી પાસે પહેલું, બીજું ને ત્રીજું ધોરણ છે. કારણ કે 1986માં આ સ્કૂલ ચાલુ થઈ ત્યારથી આ શાળામાં આવનાર પુરુષ શિક્ષકો જ હતા, મહિલા શિક્ષિકા હું પહેલી છું. એટલે મને પોતાને પણ એમ થયું કે નાના બાળકો સાથે કામ કરવાની મજા આવે, એટલે આમ જમીન ઉપર બેસી અને પહેલાં, બીજા અને ત્રીજા ધોરણના બાળકોને હું ભણાવું છું અને બસ મજા આવે છે.
દર્શક મિત્રો, મહિલા સશક્તિકરણનું એક ઉદાહરણ એટલે ગોધરા ગામના મુસ્લિમ મહિલા શિક્ષિકા હસીનાબેન. વાત કરીએ ગામડાની તો ગામડામાં એ દરમિયાન બેન પાસે ઘણા બધા વિદ્યાર્થીઓ આજે ઊંચી પોસ્ટ ઉપર છે. અમુક એન્જિનિયર છે, અમુક ડૉક્ટર છે, વકીલ છે, પત્રકાર છે. તો હવે બેનને આપણે અંતિમ દોર તરફ જઈએ અને બેનને આપણે પૂછશું કે બેન, તમારો કોઈ યાદગાર એવો પ્રસંગ હોય તો દર્શક મિત્રોને જણાવો, એમને પણ જાણીને આનંદ થશે. અને આજે જ્યારે આપણે વિશ્વ મહિલા દિન છે ત્યારે બેન સાથે બહુ આનંદ થયો. હવે આપણે બેન પાસેથી એ યાદગાર પ્રસંગ વિશે આપણે જાણીશું.
ભાઈ, મારા જીવનના યાદગાર પ્રસંગો જણાવું પરેશભાઈ, તો કેટલાક બાળકો એવા હતા કે એમના માવિત્રો એમ કહેતા કે તને કાંઈ કામકાજ હોય તો બેનને કહેજે. એટલે મારા હોશિયાર અને પ્રાથમિક શાળાના શિક્ષણ દરમિયાન જે તોફાની વિદ્યાર્થીઓ હતા, રજાક, કાસમ, લક્ષ્મીચંદ, એ હાઈસ્કૂલમાં તોફાન કરે ને અને એમના માવિત્રોને કોઈ બોલાવવા જાય ને તો એ કહે છે બેનને કહો, બેન પોતે પતાવી આવશે. એટલે એ પ્રાથમિક શાળા મૂકીને હાઈસ્કૂલમાં ગયા તો એમના વાલીઓ તરીકે પણ મને જવું પડતું. એવા જ મારા બીજા બે યાદગાર પ્રસંગો કહું તો લુહાર કાસમ નામનો એક મારો વિદ્યાર્થી હતો. એ પાંચમા ધોરણમાં હતો ને ત્યારથી કે બેન હવે હું મૂકી દઈશ, નહીં ભણું. મેં એને કારણ પૂછ્યું તો મને કે બેન મને વાંચવામાં થોડીક તકલીફ પડે છે. એ બાળક ખૂબ જ પ્રેમાળ અને ડાહ્યો હતો. એને મેં કીધું હું તને ઘરે ભણાવીશ. એમ કરતાં કરતાં એ હાઈસ્કૂલ સુધી પહોંચ્યો, પણ એનો પરિવાર મોસ્ટલી દુબઈ અને આફ્રિકા હતો. એટલે પછી 10મા ધોરણની પરીક્ષા આપી અને દુબઈ ગયો, દુબઈથી આફ્રિકા ગયો. અને ખુશીની વાત એ છે કે આજે આફ્રિકામાં એ કાસમ લુહારની ઘરની દુકાનો છે, અલ્લાહની મહેરબાની છે, સુપર માર્કેટોનો માલિક છે, એટલી એના ઉપર માલિકની દયા છે. એટલે મને ખુશી થાય છે કે મારા વિદ્યાર્થીઓ આજે આટલા ઊંચા પાયદાન ઉપર છે. એવી જ એક મારી વિદ્યાર્થીની હતી, પીટીસી કરી અને જ્યારે એનો ઓર્ડર લેવા અમે ગયા તો એ બિચારી બાળ વિધવા હતી, એટલે એના વરનું ડેથ સર્ટી નહોતું, એટલે એને સાહેબો પોતાની પાસે બેસાડી દીધી અને કીધું કે તમારી સાથે વાલી કોણ આવ્યા છે? તો પ્રવીણબા કહે કે હસીનાબેન અલિયાણી આવ્યા છે. ઓ લોકોએ સવાલ કર્યો કે તમે હિન્દુ અને તમારા વાલી મુસ્લિમ? એટલે એમણે એમ કીધું કે મારા પરિવારમાંથી બીજું કોઈ નીકળી શકે એમ નથી, એટલે હું મારા શિક્ષિકા, મારા ગુરુ બેન છે જે મને ભણાવે છે, એમને જ હું તેડી આવી છું. એટલે એ વખતે ગાંધીનગરમાં આરસી રાવલ સાહેબ સુધીના વ્યક્તિઓએ અમારી હાજરીની નોંધ લીધી અને પ્રવીણબાને એમ કીધું કે છોકરી તું તો કિસ્મતવાળી છો કે તારા બેન તારી સાથે આવ્યા છે. પણ એના કરતાં પણ હું મને ખુશકિસ્મત માનતી, કારણ કે મેં પણ જિંદગીના સંઘર્ષો જોયા હતા, એટલે મને એમ થતું કે હું કોઈના માટે કંઈ કરી શકું છું. એટલે આ બધા મારા યાદગાર પ્રસંગો છે.
માંડવી તાલુકાના ગોધરા ગામની વાત કરીએ તો ગોધરા ગામમાં મુસ્લિમ સમાજમાં આપણે જોવા જઈએ તો એક જ એવા મુસ્લિમ સમાજમાંથી શિક્ષિકા આવે છે, બન્યા છે અને હસીનાબેન. તો હસીનાબેન પાસેથી હવે આપણે અંતિમ દોરમાં એક આપણે એ પણ જાણીએ કે એ સમયે શિક્ષણનો કેવો સમય હતો અને હાલનો સમય એ કેવું રહ્યું છે શિક્ષણ જગતમાં, એ વિશે આપણે બેન પાસેથી જાણીએ.
ભાઈ, સમય સમયનું કામ કરે છે. એ વખતના સમયમાં ભૌતિક સુવિધાઓનો અભાવ હતો, એટલે અમને જે લેસન મળતું એ અમે ગુરુજીનો આદર સમજી અને લેસન કરતા. જ્યાં સુધી લેસન પૂરું ન થાય ત્યાં સુધી બસ ભણવું એ જ એક હેતુ રહેતો અને સમય મળે તો રમવાનું થતું. અત્યારના સમયમાં શું છે પરેશભાઈ, કે ભૌતિક સુવિધાઓની ભરમાર છે. આજે કોઈ પણ વર્ગ નબળો નથી. એ સમયમાં જોઈએ ત્યારે તો અને અત્યારના સમયમાં જોઈએ તો આર્થિક સમૃદ્ધિમાં, ભૌતિક સમૃદ્ધિમાં આભ જમીનનું અંતર છે. પણ અત્યારના બાળકોને ટીવી, મોબાઈલ આ બધી રમતોના કારણે પોતાનો સોનેરી સમય વેડફી નાખે છે. એના કારણે શિક્ષણ કરતાં બીજી ઇતર પ્રવૃત્તિઓમાં વધારે પડી જાય છે, જેના કારણે બાળકો થોડાક પહેલાંની સરખામણીમાં કાચા રહે છે. ઘણી વખત વડીલો કહેતા હોય ને કે પહેલાંના છોકરાઓ ભણવામાં બહુ હોશિયાર હતા, અત્યારે નથી. એમાં જવાબદાર છે આ બધી સુવિધાઓ. એટલે બાળકોને હું એ જ કહીશ કે બેટા, તમે હોશિયાર હશો, ભણી ગણીને આગળ વધશો તો તમે જે ધારશો એ લઈ શકશો. અત્યારે જે વિદ્યાર્થી અવસ્થા ક્યારેય પાછી નથી આવતી. સમયને જાળવો, સમયને સાચવો, તમારો મુખ્ય હેતુ છે શિક્ષણ. ભણો, ભણવા માટેની ઉંમર એક નક્કી કરેલો તબક્કો જ હોય છે. એ સમયગાળા દરમિયાન તમે જે ધારશો એ કરી શકશો. અને હું તો એમ કહું છું કે જો મનની સાચી લગન હોય તો કોઈ પણ ગરીબી, અભાવ, અછત કે અપંગતા આડે આવતી નથી. માણસ ધારે એ કરી શકે છે. એના માટે બસ આપણો એક હેતુ અખંડ અને અડગ હોવો જોઈએ.
તો દર્શક મિત્રો, હવે આપણે માંડવી તાલુકાના ગોધરા ગામના મુસ્લિમ મહિલા શિક્ષિકા પાસેથી આપણે એક અંતિમ દોરમાં એમની પાસેથી આપણા દર્શક મિત્રોને શું સંદેશો આપશે એ વિશે આપણે જાણીએ.
ભાઈ પરેશભાઈ, તમારો ફોન આવ્યો એટલે મને લાગ્યું કે આજે પરેશભાઈ કંઈક ધાડ પાડવાના છે. એટલે તમે મારા વિદ્યાર્થી છો, આભાર માનું છું તમારો પરેશભાઈ, આરીફભાઈ તમારો. અને આ તમારી એક લાગણી છે એટલે તમે મને આવ્યા મારી પાસે, એટલે હું ના ન પાડી શકી. નહીંતર મને એવું હોય કે બસ હવે બસ શાંતિથી કામ કરીએ છીએ, બસ કોઈ ઈરાદો નહોતો આમ આવવાનો મીડિયા સામે, પણ તમારી લાગણી ખાતર આવી છું. બસ સંદેશો એ જ આપીશ કે કોઈ પણ સમાજ હોય, દીકરીને ભણાવવી એ ખૂબ જરૂરી છે. આજથી 1400 વર્ષ પહેલાં ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો પણ સ્ત્રીની ઉન્નતિ માટેનો એક સંદેશો હતો. અને તમામ સમાજ સુધારકો, સત્પુરુષો, ધાર્મિક સંસ્થાઓ એ જ ભગીરથ કાર્ય તરફ આગળ છે કે દીકરીઓ ભણે, બેટી બચાવો બેટી પઢાઓ એ સમાજની અત્યારે એક તાતી જરૂરિયાત છે.
દરેક કોમની બેન દીકરીને હું એક એ જ કહીશ કે તમે ભણો, ભણેલી દીકરી બે ઘર તારી શકે. ભણતરનો હેતુ નોકરી કરવો એ જ નથી, શિક્ષણ છે એ સાચી દિશા પણ આપે છે, એટલે ભણવું એ ખૂબ જરૂરી છે. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે તમામ બહેનોને, તમામ સમાજને, તમામ વિદ્યાર્થીઓને એક શિક્ષકના નાતે મારો એ જ સંદેશ છે કે શિક્ષણ પ્રાપ્ત કરો. શિક્ષણ હશે તો સમૃદ્ધિ, સંપત્તિ, શાંતિ બધું આવશે. ફરી આપ પરેશભાઈ તમારો, આરીફભાઈ તમારો અને Maa Ashapura News ચેનલનો આભાર માનું છું. અસ્તુ. મારી એક અપીલ છે સમૃદ્ધ, આર્થિક રીતે સંપન્ન અને શિક્ષિત માવિત્રોને કે તમે પણ તમારા સંતાનોને સરકારી શાળામાં ભણાવો. અમારા શિક્ષકોના સંતાનો અમારી શાળામાં ભણે છે, અમે પણ બધા સરકારી શાળામાં જ ભણ્યા છીએ. અમારા અધિકારીઓ છે અત્યારે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ જે અધિકારીઓ છે એ પણ બધા સરકારી શાળામાંથી જ ભણી અને આગળ આવેલા સરકારી કર્મચારીઓ છે. એટલે સરકારી શાળાઓનું શિક્ષણ ખૂબ જ સારું છે. બીજી વાત કે સરકાર આટલી બધી ઝુંબેશ ચલાવે છે તો આપણે સરકારી શાળાઓને નો કેમ અનાદર કરી શકીએ? સરકારી શાળામાં તમારા બાળકોને ભણાવો અને જુઓ કે તમારું બાળક ક્યાં પહોંચે છે. ખરેખર અત્યારે સરકારી શાળાઓ બધી ખૂબ સરસ છે, સમૃદ્ધ છે. એટલે ફરી ફરી પ્રજાને એ જ સંદેશ છે કે સરકારી નિશાળોમાં તમારા સંતાનોને ભણાવો અને ખાનગી શિક્ષણનું જે ખાનગીકરણ છે એના કરતાં પણ વધારે જો બાળકો સરકારી શાળામાં ભણશે તો ખૂબ આનંદની વાત છે. શિક્ષકો, મારી શાળાના આચાર્ય, એ તમામના સંતાનો પણ આ સરકારી શાળામાં જ ભણે છે. અને વાત કરીએ અમારા અહીંયા વાડી વિસ્તારની, એસએમસી અહીંયાના જે સભ્ય તમામ એ લોકો તો એમ કહે છે કે બેન, પ્રાથમિક શાળા સરકારી છે, એમાં હાઈસ્કૂલ પણ સરકારી મંજૂરી મેળવી લો ને તો અમે અમારા વિદ્યાર્થીઓને અહીંયા હાઈસ્કૂલ હોય તો અહીંયા સરકારી હાઈસ્કૂલમાં જ ભણાવીએ. આ બધું શક્ય ક્યારે બને? જ્યારે સરકારી શિક્ષણ સારું હોય ત્યારે જ. આમ તાલુકા કે જિલ્લા કક્ષાની વાત કરીએ કે અમારા અધિકારી વૃંદની વાત કરીએ તો અત્યારે જે અમારા સત્તાધીશો છે, પછી અમારા તાલુકા પંચાયતના પ્રમુખ હોય, આશાભાઈ રબારી શિક્ષક સમાજના પ્રમુખ હોય કે અમારા એડીઆઈ હોય ફુફલ સાહેબ, એ પણ બધા અમે એક વખતના પ્રાથમિક શાળાના જ વિદ્યાર્થીઓ છીએ. એટલે પ્રાથમિક શાળા તો સરકારી છે, એટલે અમે સરકારી વિદ્યાર્થીઓ, સરકારી શાળામાં ભણેલા વિદ્યાર્થીઓ અમે આજે ધન્યતા અનુભવીએ છીએ. અમને ક્યારે પણ એવું નથી લાગ્યું કે સરકારી શાળાનું શિક્ષણ કાચું હોય છે.
દર્શક મિત્રો, આ હતા ગોધરા ગામના હસીનાબેન કે છાત્રોની પ્રગતિ એ જ ગુરુ દક્ષિણા. હવે વાત કરીએ આપણે બેનની, તો બેન પાસેથી આજે આપણે ઘણું બધું શીખ્યા. બેને એક સરસ વાત કરી, બેટી બચાવો બેટી પઢાઓ. વાલીઓને પણ Maa Ashapura News ચેનલ અપીલ કરે છે કે તમે તમારા બાળકોને ભણાવો, આગળ વધારો અને મોબાઈલ અને ઇન્ટરનેટના યુગથી દૂર રહે એ માટે પ્રયત્ન કરો. કેમેરામેન આરીફ ખલીફા સાથે પરેશ જોશી, Maa Ashapura News ચેનલ, માંડવી, Kutch.